પણ તમે કેમ આટલા બધા દુખી થઈને વાત કરો છો તમાર બહુ પ્રેમ ઉભરી જાય છે અરે પણ હું પહેલેથી જ આવા સ્વભાવનો છું મારાથી કોઈનો દુખ ના જોવાય એ તો લેટેસ્ટ ન્યૂઝ છે આ બધું હું આપણા મારા ભાઈઓને ફોન કરીને કહી દઉં ને તો તમારું દુખ કોઈ ડોક્ટર એના જોઈ શકે કે કે બોલતો ને પણ આની નાની વાતમાં કે તારા ભાઈઓને કહેવાનું આવે છે અને આપણી વાત બાન નહીં કરવાની બસ મારા ભાઈઓને કીધું એટલામાં બી ગયા અને તમે તમારી ચિંતા કરો રિયા ભાભીની ચિંતા કર્યા આવો

જાડ પેક કર ભંગાર ચાલ અવારે બોલાવી લઉં છું જા તમે ભંગાર હશો